નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉંચાબેડામાં માછલીઓના મૃત્યુ અંગેનો અહેવાલ મનોમંથન દ્વારા પ્રસિદ્ધ થતા તંત્ર હુંફાળું જાગ્યું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ઉંચાબેડા ગામની મધ્યમાં આવેલા કૂવામાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે. આ માછલીઓ કેવી રીતે મૃત પામી તેનું સાચું કારણ હાલ સુધી જાણવા મળ્યું નથી. ઘટનાઓ સામે આવ્યા બાદ ગ્રામ પંચાયત તંત્ર દ્વારા જાહેર નોટિસ આપવામાં આવી છે, જેમાં ઊંચાબેડાના ગ્રામજનોએ પંચાયત અધિનિયમ મુજબ મળેલ સત્તાની રૂએ ગ્રામજનોએ જાહેર ચેતવણી આપવામાં આવી છે કે કરાર નદી પર આવેલ ગ્રામ પંચાયત હસ્તકનો કૂવો આવેલ છે. આ કૂવામાં રહસ્યમય સંજોગોમાં માછલીઓનું મૃત્યુ થયેલ છે, જેથી પાણી દૂષિત થયેલ હોવાની સંભાવના રહેલી છે. આ પાણીના ઉપયોગથી પાણીજન્ય રોગો થવાની ભીતિ સેવાઈ રહી છે. માટે લોકહિત લોકહિતે ધ્યાને લઈ સૂચના આપવામાં આવે છે કે જ્યાં સુધી આરોગ્ય વિભાગની સંલગ્ન કચેરી દ્વારા પાણી ગુણવત્તા બાબતની ચકાસણીની કામગીરી પ્રગતિમાં હોય ત્યાં સુધી કોઈપણ ગામના માણસો તથા વટેમાર્ગુએ આ કૂવાનું પાણી પીવામાં કે અન્ય વપરાશમાં લેવું નહીં તથા ખેતીના કામ અર્થે પણ આ પાણીનો ઉપયોગ ના કરવામાં આવે. ગ્રામ પંચાયત દ્વારા તારીખ તેર બે બે હજાર પચીસના બપોરે એક ત્રીસ કલાકથી મનાઈ ફરમાવવામાં આવે છે. જો અમારી જાણ બહાર કોઈપણ વ્યક્તિ કે માણસ આ પાણીનો ઉપયોગ કરશે તો પંચાયત અધિનિયમ કાયદા મુજબ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ તલાટી કમ મંત્રી ઉંચાબેડા ગ્રામ પંચાયતની જાહેર નોટિસમાં જણાવવામાં આવ્યું છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.